વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના આસલૉણાની દમણગંગા નદીના ચેકડેમ પરથી ત્રણ વ્યક્તિઓ વહેલી સવારે જઈ રહ્યા હતા, ત્યાં અચાનક પાણી આવતા ત્રણ વ્યક્તિઓ તણાઈ ગયા. પ્રાપ્ત માહિતી મુજબ ગઈકાલે સવારે 13મીના રોજ આટલોણા ગામના અમૃતભાઈ લક્ષ્મણભાઈ ધનનગર ઉંમર 50 વર્ષ, અમૂલભાઈ આંબાદાસ ચીખલે ઉંમર 11 વર્ષ અને જગદીશ અમૃતભાઈ ધનાગરા ઉંમર 11 વર્ષ જેવા ત્રણ વ્યક્તિઓ વહેલી સવારે દમણગંગા નદીના ચેકડેમ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક નદીમાં પાણી આવી જતા ત્રણ વ્યક્તિઓ તણાઈ ગયા હતા. દમણગંગા નદીના ચેકડેમ પરથી ત્રણમાંથી જગદીશભાઈ અમૃતભાઈ ધનગરા ઉંમર 11 વર્ષ પાણીમાંથી તરીને બહાર નીકળી ગયો હતો, તેનો બચાવ થયો હતો. જ્યારે અમૃતભાઈ લક્ષ્મણભાઈ ધર્મેન્દ્રભાઈ ઉંમર 50 વર્ષ તથા અમૂલભાઈ આંબાલાલ ચીખલે ઉંમર 11 વર્ષ પાણીમાં તણાઈ ગયા હતા.
આજરોજ કપરાડા તાલુકાનું આસનોના ગામ અને વાંગણ ફળિયાની અંદર જે હાલમાં જે સવારે 6 વાગ્યાની આસપાસ એક અમૃતભાઈ લક્ષ્મણભાઈ ધનગરા, એમના જોડે અમૃતભાઈ કરીને એક છોકરો એ વ્યક્તિ કામે જતાની સાથે આ એ અત્યારે જે નાનો કોઝવે છે, એ કોઝવેની પરિસ્થિતિ એવી છે કે આ ઉતરતી વખતે લગભગ ઘૂંટણની ઉપર સુધી પાણી છે અને અત્યારે તો પાણી ઓછું હોવા છતાં બી ઘૂંટણ ઉપર છે. અને આવી પરિસ્થિતિ આ આસનોના ગામની, જ્યારે વાંગણ ફળિયાની અંદર એવા તો બીજા બે ત્રણ નાના આવા કોઝવે છે, એ કોઝવે ઉપર ગામના વડીલો કે લોકોનું કહેવાનું એવું છે, આવા આ નદીના કારણે લગભગ 10થી 12 વ્યક્તિઓ ચોમાસાની અંદર તણાઈ ગયા અને એ તમામ તંત્રને વારંવાર રજૂઆત કરવા હોવા છતાં એના ઉપર મોટો કોઝવે કે જે તે મોટો બનવો જોઈએ, સિંચાઈના આધારે જે બનાવેલો તો સર્વે કરીને બનાવવો જોઈએ, કારણ કે આ દમણગંગા નદી છે તો નદીના આધારે જે એટલો પહોળો છે એના આધારે બનાવવો જોઈએ. નહીં બનાવ્યું જેના તમામ જવાબદારો જે તે અધિકારી છે અને સવારથી લઈને હજુ સુધી જે તે તંત્રની બેદરકારી દેખાઈ રહી છે. કેમ કે હાલમાં મામલતદાર સાહેબ પણ આ સ્થળ પર આવી જોઈએ, મુલાકાત કરવી જોઈએ, એ પણ હાજર નથી.